તો મિત્રો અત્યારે હેને રૂમનું કાંઈ શેરિંગ અહીંયા થતું નથી, એટલા માટે હેને હવે જવું છે Sakarbag ફરવા માટે વ્યૂ જવું હે. તો હાલો આપણે હવે જઈએ સીધા. આ ભાઈ હેને બધા કંટાળી ગયા રૂમ ગોતી ગોતીને, એવું છે. હવે ચા પી નાખી, તો હવે ચા પી નાખી કારણ કે થાકી ગયા છીએ હાવ. અને હાલો તો ઓલો વ્લોગ તો બહુ લાંબો થઈ જાય, એટલા માટે આ વ્લોગની અંદર હે ને ફરીવાર તમારું બધાનું સ્વાગત છે. તો ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો જો મસ્ત મજાની એને આપણા માટે ચા આવી ગઈ છે. હાલો તો બધા ચા પીવા, હાલો તો બધા ચા પીવા માટે. તો મિત્રો અત્યારે ને અમે સક્કરબાગમાં આવી ગયા અને અહીંયા ગાડી વાટે ઊભા છે. ભાઈ ગાડી લઈને આવે ને તો એની વાટે ઊભા છે. જો બે ભાઈઓ આવી ગયા છે ગાડી લઈને, તો એની વાટે હતા એ આવી ગયા. હવે પાર્કિંગ કરી નાખે એટલા માટે એને હવે મળીએ સીધા આપણે. હાલો બ્લોગની અંદર. તો મિત્રો અહીંયા સક્કરબાગમાં આવ્યા હતા અને એને અહીંયા ટિકિટ લેવા ભાઈ ગયા ને તો અમે વાટે બધા બેઠા એમ જોવા. આ કાનાભાઈ, જુવાનભાઈ, અમારે સંજુભાઈ, પ્લસમાં અમારે તુલસીભાઈ બધા એને અહીંયા બેઠા છે. સક્કરબાગમાં જવાનું છે. હવે અંદર શું છે એ તો મને કઈ ખબર નથી, તો અંદર જઈને જ ખબર પડે કે શું છે. તો વિડીયોની અંદર એને કન્ટિન્યુ બન્યા જ રહેજો. એને ટિકિટ આવી ગઈ અને હવે બધા એને અંદર ભાઈ ગયા છે. જુઓ તમે, હવે અંદર જઈએ અને બધું શું છે ને કઈ રીતનું છે ને એ હે તને મેં અંદર જઈને જ બતાવું. હાલો હાલો ભાઈ, અમને હે ને એન્ટ્રી મળી ગઈ છે અને હવે એને આ ભાઈ જો ફોટાની તૈયારી કરવા માંડ્યા. હવે એની ફોટા જ પડશે, બાકી કઈ નહીં થાય. જો જો એ કહે છે હું ફોટાનું જ કહેવાનું તો એવું કહે છે. અહીંયા હે ને મસ્ત મજાના પોપટ, આમ જુઓ તમે પોપટ બતાવું, નાના મોટા હે ને બહુ મસ્ત મજાના હે ને પોપટ છે, એ તમને બતાવો. આમ મોટા મોટા પોપટ છે એ બતાવો. આમ જુઓ તમે પોપટ જોવા. બધા ભાઈબંધો હે ને અલગ અલગ થઈ ગયા. એ તો પેલા ભાઈબંધોને બધાને ફોન કરું કે ક્યાં છે એ લોકો બધા, એને ફોન કરું, કારણ કે બધા અલગ અલગ અને રીતે બધા આંટા મારે અને હું સાઈડમાં એકલો પડી ગયો. તો પેલા ફોન કરી લઉં, જાણી લઈ ક્યાં છે, પછી મળી. હાલો સીધા તમને આમ જો અહીંયા બતક બતાવું જો. જો અહીંયા હે ને મિત્રો ઘણી બધી પ્રકારના હે ને પક્ષી, પશુ પક્ષીઓ બધું છે. તો એ તમને આ વિડીયોની અંદર હે ને બધું તમને બતાવી જ દેવાનું છે. તો કાંઈ નહીં, તમે હે ને ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, થોડો ઘણો યાર સપોર્ટ કરજો. તો મિત્રો હે ને અહીંયા મસ્ત બતાવું, અમારા ભાઈ હે ને અહીંયા ખોવાઈ ગયેલા હે.
જો હે ને ભાઈ તો જો અહીંયા મળી ગયા, જો બેઠા છે અહીંયા. તો કઈ નહીં, હાલો ઓલા ભાઈને ફોન કરી લઉં અને એને આ સાઈડ બોલાવવું હવે અને જઈ પછી આપણે આગળ. તો અહીંયા હે ને મિત્રો ઘણા બધા પશુના પક્ષીઓ છે, એ હું તમને હે ને બધા બતાવવાનો છું. અહીંયા હે ને મિત્રો ઘણી બધી સંખ્યામાં પબ્લિક પણ છે અને ઘણા બધા પશુઓ અને પક્ષીઓ પણ એવું બધું છે. તો એ બધું છે ને હું તમને આ વિડીયોની અંદર છે ને બધું બતાવી દેવાનો હોઉં. થોડો લાંબો વિડીયો થઈ જાય પણ બધું બતાવી દઈશ. મિત્રો વ્હાઈટ પોપટ હે અહીંયા, વ્હાઈટ હે, ઓલા હે, બે કલરના પોપટ હે. પણ જો મિત્રો પોપટ આમ જો તમે, આ ક્યાં હે? ઉપર પણ જુઓ પોપટ હે. એ ક્યાં હે મિત્રો, એ તમને ખબર હોય ને તો એને કોમેન્ટ કરી દેજો. આમ જો એક ઉપર છે અને અહીંયા નીચે છે, જુઓ તમે. વાવ, કેટલું ક્યુટ છે. અહીંયા આપણે ઘણી બધી પ્રકારના પક્ષી જોયા. હવે છે ને આ સાઈડ છે ને પ્રાણી છે ઘણી બધી પ્રકારના, તો એ પ્રાણી પણ તમને બતાવું. હાલો કન્ટિન્યુ છે ને બ્લોગમાં તમે બન્યા રહેજો એટલે બતાવું તમને બધું. એ દેખીએ મિત્રો, મસ્ત મજાના હિરણ છે, કેટલા બધા હિરણ છે જુઓ તમે. હે ને અમે ઠાયકા નથી હાવ, અમે હું ને આ ભાઈ સંધુભાઈ ને હાવ ઠાકીએ ને આ ભાઈ કે હું જરાય ને ઠાયકો એમ કે. અને હજી હવે ડુંગરો ચડવાનો છે, કેમ ભેગું કરશું બધું? મને એમ થાય હવે આગે એમાં થોડું મૂંઝાવાનું હોય. હવે મને એમ થાય કે આ કેમ બધું ભેગું કરશું, કારણ કે સવારે જે ડુંગરો પણ ચડવાનો હે.
ચડી જવાનું.
આ જો ઓલા કોઈને થાય કઈ એમ કે ઈ. આજ આખો દી આટા મારે ને હું તો આમ થાકી ગયો છું, પણ આમ એટલો બધો નથી થાક્યો, આની એટલો તો નથી થાક્યો. આ ભાઈ હાવ થાકી ગયો સંધુભાઈ.
બધું જોઈ લે.
તો હાલો હવે છે ને કન્ટિન્યુ જાવું ને તો એને તો આપણે ના તમને થોડું થોડું ઘણું વ્યૂ બતાવીશ. અને આ વિડીયો છે ને બહુ બધો લાંબો થઈ જાય ને એટલા માટે એ છે ને તું બીતો હવે તને મારે શું કેવું આમ બોલ. મિત્રો જો અહીંયા એને બે મગર એમ જો, એક સામે છે ને એક અહીંયા મગર એમ જો તમે, મસ્ત મજાની મગર એક આમ આગળ છે, એ પણ જો અહીંથી ઝૂમ કરી બતાવું તમને. જો મસ્ત મજાની મગર છે અહીંયા બે છે. હજી આગળ કંઈક હશે તો હું તમને બતાવી. હાલો તો મિત્રો સામે જો અજગર હોતું એમ જો સામે હે ને કે અહીંયા હે. નાગુ દાદા જોવા મળી ગયા, ક્યાં ના ગોતતા હવે અત્યારે ને જોવા મળી ગયા અહીંયા. એવો.